નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહીદ સ્મૃતિ કાર્યક્રમ અંતર્ગત વીર શહીદ ભાવસિંહજી જાદવની શોભાયાત્રા સમગ્ર ગામમાં ધામધૂમથી કાઢવામાં આવી હતી. આ પ્રસંગે પ્રાથમિક કન્યા શાળાનું નવું નામાંકરણ વીર શહીદ ભાવસિંહજી કન્યા શાળા તરીકે કરવામાં આવ્યું હતું તેમજ શાળાના પ્રાંગણમાં વીર શહીદ ભાવસિંહજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. શહીદ સ્મૃતિ કાર્યક્રમ અંતર્ગત વીર શહીદ ભાવસિંહજી જાદવની શોભાયાત્રા સમગ્ર ગામમાં ધામધૂમથી કાઢવામાં આવી હતી. આ પ્રસંગે પ્રાથમિક કન્યા શાળાનું નવું નામકરણ વીર શહીદ ભાવસિંહજી કન્યા શાળા તરીકે કરવામાં આવ્યું હતું તેમજ શાળાના પ્રાંગણમાં વીર શહીદ ભાવસિંહજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. સાંજના સમયે ગામની તમામ સરકારી પ્રાથમિક શાળાઓ દ્વારા સંયુક્ત રીતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ દેશભક્તિથી ભરપૂર વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો કરી ઉપસ્થિત જનમેદનીને મંત્રમુગ્ધ કરી દીધી હતી. આ પ્રસંગે ગામના આગેવાનોએ વિદ્યાર્થીઓને શિક્ષણના મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું હતું અને જીવનમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા હતા તેમજ શહીદ વીર ભાવસિંહજીના જીવન અને તેમના અવિસ્મરણીય બલિદાન વિશે માહિતી આપી તેમજ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં ગામના આગેવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મહત્વની વાત એ છે કે સૂત્રાપાડાના પ્રશ્નવાડા મુકામે ગામના શહીદ જવાન વીર ભાવસિંહજી જાદવની યાદમાં શહીદ સ્મૃતિ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો અને ગ્રામજનોએ આ પાવન પ્રસંગને ઉત્સાહ અને ગૌરવ સાથે ઉજવ્યો હતો.
આજ રોજ પ્રશ્નાવડા ગામમાં પ્રશ્નાવડા ગામના પનોતા પુત્ર એવા શહીદ વીર ભાવસિંહજી જયસિંહભાઈ જાદવ કે જેઓ 2010માં દેશ વતી શહીદ થયેલા હતા. આ શહીદના માનમાં શહીદને સન્માન આપવા માટે થઈને પ્રશ્નાવડા ગામના સમગ્ર ગ્રામજનોને સાથે રાખી પ્રશ્નાવડા ગામની તમામ સરકારી પ્રાથમિક શાળાઓ વતી શહીદને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે શહીદ સ્મૃતિ નામનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ તારીખ 25ના રોજ ભાવસિંહજીની યાદમાં શહીદ સ્મૃતિ કાર્યક્રમ અંતર્ગત સૌપ્રથમ 3 વાગ્યાથી ભવાની મંદિર ચોકમાંથી એક ભવ્ય શોભાયાત્રા, સમગ્ર ગામમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીગણો તથા ગ્રામજનો અને બહારથી આવેલા મહેમાનો તમામ શોભાયાત્રામાં જોડાયા હતા અને એક વીરને કાજે એવી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરી અને સમગ્ર ગામમાં શોભાયાત્રા ફેરવવામાં આવી હતી. ત્યારબાદ 5 વાગે આ શોભાયાત્રા પૂર્ણ કરી શહીદ વીર ભાવસિંહજી કન્યા પ્રાથમિક શાળામાં શાળાનું નવું નામકરણ, જે કન્યા શાળા હતા તે શાળાનું શહીદ વીર ભાવસિંહજી કન્યા શાળા એવું નવું નામકરણ કરવામાં આવ્યું. સાથે સાથે શહીદ વીર ભાવસિંહજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું શાળામાં. આ કાર્યક્રમ પત્યા બાદ સાંજના 6 કલાકે જાહેર સ્થળ સમાજની વંડીમાં તમામ સરકારી શાળાઓ વતી એક સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ શાળાઓના બાળકોએ આશરે 20 જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં તમામ સરકારી પ્રાથમિક શાળાઓ, એમનો સ્ટાફ, બાળકો અને સાથે સાથે ગામના તમામ વડીલો, યુવાનો, આગેવાનો, ભાઈઓ, બહેનો તમામ સહભાગી થયા હતા અને બહારથી મહેમાનો પણ ગામમાં આવ્યા હતા અને તમામ કાર્યક્રમમાં જોડાયા હતા. અને એકંદરે સમગ્ર ગામ લોકોના સહયોગથી આ કાર્યક્રમ ભવ્યથી ભવ્ય અને સરસ રીતે પૂર્ણ થયેલો હતો.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.